પાતાળ ભુવનેશ્વર વિશે સાંભળવું હોય તો રોકાઈ જજો, કારણ કે આજે જે તમે જોવા જઈ રહ્યા છો એ કોઈ સામાન્ય જગ્યા નથી. આ છે એવી ગુફા જ્યાં ઉતરતા જ શ્વાસ બદલાઈ જાય છે, હવા ભાર બની જાય છે અને આત્મા સુધી કંપન પહોંચે છે. અને કહેવાય છે, અહીં દેવતાઓ આજે પણ વસે છે અને દરેક પથ્થર કોઈ ન કોઈ રહસ્ય છુપાવી બેઠો છે. આ છે ભગવાન શિવનું ગુપ્ત દ્વાર, પાતાળ ભુવનેશ્વર. કહેવાય છે કે જો તમે આ ગુફામાં ઉતરો તો ધરતીની અંદર, ધરતીની નીચે દેવતાઓની એક અલગ જ દુનિયા જોવા મળે છે. કારણ કે આ કોઈ સામાન્ય ગુફા નથી. આ છે પાતાળ ભુવનેશ્વર, ભગવાન શિવનું ગુપ્ત દ્વાર. ઉત્તરાખંડના પિત્તોરાગઢમાં એક પહાડની નીચે છુપાયેલી હજારો વર્ષ જૂની આ રહસ્યમય ગુફા છે. કહેવાય છે કે આ ગુફા સમયથી પણ જૂની છે અને આજે તેનું રહસ્ય એક બંધ છે. માન્યતા છે કે ત્રેતા યુગમાં રાજા ઋતુપર્ણે આ ગુફાની શોધ કરી હતી. એ સમયથી જ આ સ્થાન સાધુઓ અને ઋષિઓ માટે તપસ્યાનું કેન્દ્ર બન્યું છે. ગુફામાં પ્રવેશ કરવા માટે લગભગ નેવું ફૂટ નીચે ઉતરવું પડે છે. જેમ જેમ અંદર જાઓ, હવા ભારે થતી જાય છે અને શ્વાસ ધીમે ધીમે બદલાય છે. અંદરની દિવાલો પર એવી આકૃતિઓ દેખાય છે કે જાણે પથ્થરો પોતે જ ચમકી ઉઠ્યા હોય. લોકો કહે છે, આ કોઈ કળા નથી, પરંતુ દેવશક્તિનો સંદેશ છે. કહેવાય છે કે ગુફાની અંદર ભગવાન શિવ, ગણેશ, બ્રહ્મા અને વિષ્ણુ બધાના સ્વયંભૂ સ્વરૂપ હાજર છે. અહીં મૂર્તિઓ બનાવેલી નથી, પરંતુ પથ્થરો જ દેવરૂપ લાગે છે. ગુફામાં એક એવી જગ્યા પણ છે જ્યાં એક મોટો ચટ્ટાન પણ છે. ત્યાં જંજીર એના પર બંધાયેલી દેખાય છે. માન્યતા છે કે આ એ જ સ્થાન છે જ્યાં કાળિયા નાગને બંધાયો હતો. લોકો કહે છે કે આ જંજીર ક્યારેય તૂટી ગઈ તો પ્રલય શરૂ થઈ જશે. આથી આ જ સ્થાનને અત્યંત ભયજનક અને પવિત્ર બંને માનવામાં આવે છે. અહીંના પૂજારીઓ એવું કહે છે કે ગુફાની અંદર દરેક કલાકે અલગ સુગંધ આવે છે, ક્યારેક ચંદનની તો ક્યારેક ધૂપની અને ક્યારેક અગ્નિ જેવી સુગંધ. વૈજ્ઞાનિકોનું કહેવું એવું છે કે આ હવામાં થતા ફેરફારનું પરિણામ છે, પરંતુ શ્રદ્ધાળુઓ એવું માને છે કે આ તો ભગવાન શિવના શ્વાસનો સ્પર્શ છે. અને સૌથી રહસ્યમય વાત એ કહેવાય છે કે આ ગુફામાં આજે પણ એક ગુપ્ત માર્ગ છે જે સીધો પાતાળ લોક સુધી જાય છે, પરંતુ આજ સુધી કોઈ તેને પાર કરી શક્યું નથી. પાતાળ ભુવનેશ્વર, જ્યાં દરેક પથ્થર બોલે છે અને દરેક શ્વાસમાં મહાદેવ વસે છે. આ ગુફા માત્ર પથ્થરોની નથી, આ તો શ્રદ્ધા, ભય અને વિશ્વાસનું એક જીવંત રૂપ છે, જ્યાં તર્ક અટકી જાય છે અને શ્રદ્ધા પોતે જ જવાબ બની જાય છે.
પાતાળ ભુવનેશ્વર એક એવી જગ્યા જ્યાં સમય થંભી જાય છે અને મન મહાદેવમાં લીન થઈ જાય છે. જો તમને આવા રહસ્યમય, ધાર્મિક અને સત્ય આધારિત ઐતિહાસિક વિડીયો જોવા ગમે છે તો આજે જ અમારી ચેનલ ગુજરાત ભૂમિકથાને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અહીં દરેક વિડીયો શોધ, શ્રદ્ધા અને સત્ય પર આધારિત હોય છે. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કમેન્ટમાં જય મહાદેવ લખો અને આ વિડીયો તમારા મિત્રોને જરૂર શેર કરો, કારણ કે શ્રદ્ધા વેચવાથી જ વધે છે અને જ્ઞાન ફેલાવવાથી અમર બને છે. ઓમ નમઃ શિવાય.